તો મનુષ્ય શરીરમાં લોહી અત્યંત અગત્યનું મહત્વ ધરાવતું પરિબળ છે. આધુનિક વિજ્ઞાન અને ચિકિત્સા પરીક્ષણો પણ આજ દિન સુધી લોહી અને પાણી જેવા તત્વો બનાવવા નિષ્ફળ રહ્યા છે, ત્યારે લોહીના આ મહત્વને પ્રાધાન્ય આપવા સમયાંતરે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થતા હોય છે. ત્યારે એકઠા થયેલા લોહીથી તત્કાલીન આપત્તિ સમયે ખૂબ જ ઉપયોગી તે નીવડે છે. તેના મહત્વને ધ્યાને રાખીને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા પોલીસ સંભારણા દિવસ નિમિત્તે જાફરાબાદ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આયોજન પીઆઈ સાહેબ ભાચનક સાહેબન દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા શ્રી મામલતદાર સાહેબ, ધારાસભ્ય હીરાભાઈના પુત્ર ભાવેશ સોલંકી, યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ, પ્રમુખ નગરપાલિકા પ્રતિનિધિ પ્રફુલભાઈ બારૈયા, ખારવા સમાજ આગેવાન નારાયણભાઈ બાંભણિયા, નગરપાલિકા ચેરમેન કનૈયાલાલ સોલંકી, કોળી સમાજ આગેવાન મનહરભાઈ પટેલ તથા અન્ય સામાજિક રાજકીય આગેવાનો સહભાગી થયેલા હતા.
પોલીસ સંભારણા દિવસ નિમિત્તે આજે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા નગરપાલિકા ટાઉન હોલ ખાતે આજે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજના આ કેમ્પની અંદર તમામ રાજકીય આગેવાનો, તમામ અલગ અલગ સંસ્થાઓ તેમજ તમામ ઔદ્યોગિક સંસ્થાઓ દ્વારા બહોળી સંખ્યામાં ભાગ લેવામાં આવેલ. તમામ લોકો આજે સાથે મળી બ્લડ ડોનેશન કરવામાં આવેલ છે અને હાલ પણ બ્લડ ડોનેશનનું કામ ચાલી રહ્યું છે અને તમામ જે આવેલ છે તમામનો હું આખા જાફરાબાદનો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.